4 ઓક્ટોબર 2024ના રોજ નવરાત્રિના બીજા નોરતે ભાયલીમાં 16 વર્ષની સગીરા પર થયેલા સામૂહિક દુષ્કર્મની ઘટના બાદ વધુ એક ગેંગરેપની ઘટના વડોદરા શહેરમાં સામે આવી છે, જેમાં ગઈકાલે બપોરે ઘરેથી નીકળેલી 15 વર્ષીય સગીરાને ફતેગંજ વિસ્તારમાં રહેતા હર્ષિત મેકવાન અને હેપ્પી નામના યુવકે રૂમમાં લઈ જઈ 3 કલાક સુધી ગોંધી રાખી વારાફરતી દુષ્કર્મ આચર્યું હતું. મોડી રાત્રે ઘટનાની જાણ થતાં પીડિતાના સમાજના લોકો મોટી સંખ્યામાં હોસ્પિટલ દોડી આવ્યા હતા. ત્યારે સમગ્ર ઘટનાને લઈને ફતેગંજ પોલીસે પીડિતાની માતાની ફરિયાદના આધારે બંને આરોપીને દબોચી લીધા છે. ગાંધીનગરમાં દૂષિત પાણીને લીધે ટાઇફોઇડ વકરતા 100થી પણ વધુ દર્દી હાલ સારવાર હેઠળ છે, જ્યારે એક બાળકનું શંકાસ્પદ મૃત્યુ પણ થયું છે. ત્યારે રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગે રાજ્ય સરકારને નોટિસ ફટકારી મુખ્ય સચિવને 2 અઠવાડિયામાં વિગતવાર રિપોર્ટ રજૂ કરવા આદેશ કરવામાં આવ્યો છે. ગુજરાતના આરોગ્ય વિભાગે ટાઇફોઇડના કુલ 70 એક્ટિવ કેસની પુષ્ટિ કરી છે અને હજુ પણ દર્દીઓ સિવિલ અને ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા રોગચાળાને કાબૂમાં લેવા માટે શું પગલાં લેવામાં આવ્યા તેની વિગતો આપવા નિર્દેશ કરવામાં આવ્યો છે. અમદાવાદના ભારત ચાર રસ્તા નજીક ફરજ બજાવી રહેલા ટ્રાફિક પોલીસ કોન્સ્ટેબલને કારના બોનેટ પર 1.5 કિલોમીટર સુધી ઢસડવાની ઘટના સામે આવી છે. એ ડિવિઝન ટ્રાફિક પોલીસની ટીમ ભારત બ્રિજ નીચે રૂટીન વાહન ચેકિંગ કરી રહી હતી, ત્યારે સાયન્સ સિટી તરફથી નંબર પ્લેટ વગરની કાર આવતી હોવાથી પોલીસે તેને રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આરોપીએ તેમના પર ગાડી ચડાવતા તેઓ બોનેટ પર ફસાઈ ગયા હતા, જે બાદ પોલીસકર્મીને બોનેટ પર 1.5 કિલોમીટર સુધી ઢસડ્યા હતા. ત્યારે પોલીસે આરોપીને ઝડપી લઈ હત્યાના પ્રયાસનો ગુનો દાખલ કર્યો છે.